જામનગરના કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશન મેં કાલે મર્ડરનો બનાવ બન્યો હતો અને મર્ડરના બનાવના જે આરોપીઓ છે આ આરોપીઓને જામનગરની એલસીબી દ્વારા ઝડપથી પકડીને અને આખો જે ગુનો છે આનો ખુલાસો કરવામાં આવેલ છે જે ત્યાં કાલાવાડ ટાઉન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એડવોકેટ ઇમ્તિયાજ કેસર ડોડિયાનો કાલે રાત્રિના સમયમાં મર્ડર થયો હતો અત્યાર સુધી અમારી જે તપાસ છે અમે જે મર્ડરનો જે કારણ સામે આવ્યો છે અમે જે એડવોકેટ ઇમ્તિયાજ કેસર ડોડિયા છે આના જે આરોપી જે છે વૈભવ આની જે પરિવારના જે પકો હતા આને સાથે ગેરકાયદેસર જે સંબંધ હતા પ્રેમ સંબંધ હતા એવો અત્યાર સુધી પ્રાઇમરી જે મર્ડરનું કારણ જે સામે આવ્યો છે ટોટલ બે આરોપી હતા અને બે આરોપીઓને એલસીબી દ્વારા અત્યારે પકડી પાડવામાં આવેલ છે અને જે બે આરોપી હતા એક આરોપીનું નામ છે યોગેશ પરમાર અને જે બીજા આરોપી છે આનું નામ છે વૈભવ એ બે આરોપી અત્યારે જે પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલ છે અને આગળની જે તપાસ છે આ ચાલુ છે અને હું એલસીબીની આખી ટીમને બધાઈ આપું છું કે એટલી ઝડપથી જે એક સિરિયસ ગુનો હતો આને શોધી કાઢેલ છે અને જે બંને આરોપી જે છે આ બંને આરોપીને અત્યારે ડિટેઇન કરેલા છે અને આગળની બધી જે તપાસ છે આ અત્યારે ચાલુ છે